ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે, તો ઉત્તરાયણમાં અને ઉત્તરાયણના પહેલા લોકો પતંગ ચગાવતા હોય છે, ચાઇનીઝ જે દોરો છે તેનો ઉપયોગ કરતા હોય છે અને તેને લઈને આપણે અગાઉના વર્ષની પણ વાત કરીએ તો અગાઉના વર્ષોમાં પણ ઘણા બધા લોકોને ઈજા પહોંચી છે. જે ચાઇનીઝ દોરો છે તે ગળામાં ફસાતો હોય છે. ખાસ કરીને જે વાત કરીએ તો જે વાહન ચાલકો છે, રોડ રસ્તા ઉપરથી પસાર થતા હોય છે, બાળકને લઈને જતા હોય છે કે ખુદ પણ ક્યારેક હેલ્મેટ નથી પહેરી હોતી, તો તેને લઈને પણ તેમના જે ગળામાં દોરો ફસાતો હોય છે, ક્યારેક તેમનો જીવ જતો હોય છે. તો તેને જ લઈને અપીલ કરવામાં આવી રહી છે કે તમામ જે લોકો છે, વાહન ચાલકો છે, તેઓ બાઇકમાં તાર લગાવે તો સાથે જ ગળામાં અને મોઢાના ભાગે તેઓ મફલર કે રૂમાલ બાંધી અને આ દરમિયાન તેઓ પસાર થાય.
હાલમાં જે નજીક આપણે ઉત્તરાયણ આવી રહી છે 14 તારીખે, એના લીધે જે અત્યારે જે 10-15 દિવસ બાકી છે, બાળકોને મોટા પણ અત્યારથી દોરો પતંગો ચગાવવાનું કરે છે. તો એટલા માટે આપણે અહીંયા આપણે બાઇકો લઈને બહાર નીકળીએ છીએ તો આપણી પોતાની સેફ્ટી રહે અને આપણને જે અહીંયા ઈજા ના થાય. અને હાલમાં અત્યારે આપણે બનાવો બની રહ્યા છે કે અહીંયા ગળામાં વાગીને લોકોને ખાસી બધી ઈજાઓ થઈ રહી છે, હા, દોરા માટે.
દોરા.
હા, તો એટલા માટે અહીંયા આ લગાવવું બહુ જરૂરી છે. હું લગાવું છું અને બધા પણ લગાવો, સારું રહેશે.
શું કેવું, પતંગના દોરાઓ તો ખરા, પણ એમાં ચાઇનીઝ દોરીઓ પણ આવે એવું છે.
હા, સરકારે બેન તો લગાવ્યું છે ચાઇનીઝ દોરી પર, પણ એ અત્યારે પણ ગેરકાનૂની તરીકે.
લગાવવાથી સેફ્ટી ખરી એની?
હા, 90% સેફ્ટી મળે અને આપણે ધ્યાન રાખીને ચલાવવું પડે ગાડી, અને આનાથી સેફ્ટી જરૂર રહે. અને આપણે આગળ પણ રાખવી જોઈએ કે ગળામાં કશું બાંધીને રાખવું જોઈએ.
સાથે સાથે હેલ્મેટ, માસ્ક, મફલર એવું કંઈ?
હા, એ બધું પણ રાખવું જરૂરી છે, કેમકે અહીંયા આનાથી સેફ્ટી મળે છે પણ ઉપરથી એ પડી શકે, એટલે માસ્ક, હેલ્મેટ લગાવવું જરૂરી વસ્તુ છે.
શું નામ આપનું?
ચાવડા પૃથ્વી.